હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan sarjan A2Z YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Sanskrit ધોરણ 7, ગદ્ય નંબર 5, yojak tatr durlabh વિષયમાં આપણે ભણીશું. આપણે સ્ટાર્ટ કરીએ છીએ, ચાલુ કરીએ છીએ. એકઃ ઉષ્ટ્ર અસ્તિ. એક ઊંટ છે. ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્ર અસ્તિ. ઊંટ સ્વભાવે વાંકું છે. સઃ સર્વદા દોષમ એવ પશ્યતિ. તે કાયમ દોષ જ જુએ છે. એકદા સ વને અટતિ. એકવાર તે જંગલમાં ફરી રહ્યું છે. ચાલો આગળ જોઈએ. માર્ગે સ વૃક્ષસ્ય ઉપરી એક શુકમ પશ્યતિ. રસ્તામાં તે ઝાડ ઉપર એક પોપટને જુએ છે. ઉષ્ટ્રઃ શુકાય કથયતિ, હે શુક. ઊંટ પોપટને કહે છે, હે પોપટ, તવ ચંચુઃ વક્રા અસ્તિ. તારી ચાંચ વાંકી છે. શુકઃ લજ્જામ અનુભવતિ. પોપટ શરમ અનુભવે છે. ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતિ. ઊંટ હસીને આગળ જાય છે. માર્ગે સ કુકુરમ પશ્યતિ. રસ્તામાં તે કૂતરાને જુએ છે. ઉષ્ટ્રઃ કુક્કુરાય કથયતિ, હે કુક્કુરમ, ત્વમ પુચ્છમ વક્રમ અસ્તિ. ઊંટ કૂતરાને કહે છે, હે કૂતરા, તારું પૂંછડું વાંકું છે. કુકુરઃ લજ્જામ અનુભવતિ. કૂતરો શરમ અનુભવે છે. ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતિ. ઊંટ હસીને આગળ જાય છે. આગળ, માર્ગે બકઃ અસ્તિ. રસ્તામાં એક બગલો છે. બકઃ દૃષ્ટવા ઉષ્ટ્રઃ વદતિ. બગલાને જોઈને ઊંટ બોલે છે, તવ ગ્રીવા વક્રા અસ્તિ. તારી ડોક વાંકી છે. બકઃ ઉષ્ટ્રમ પ્રતિ પશ્યતિ અપી ન. બગલો ઊંટ તરફ જોતો પણ નથી. આગળ જોઈશું. માર્ગે શૃગાલઃ મિલતિ. રસ્તામાં શિયાળ મળે છે. શૃગાલઃ પૃચ્છતિ, ઉષ્ટ્રભ્રાતઃ કથમ અસ્તિ? શિયાળ પૂછે છે, હે ઊંટભાઈ, કેમ છો? સ્વાસ્થ્યમ સમીચીનમ વા? આરોગ્ય સારું છે ને? ઉષ્ટ્ર વદતિ, સ્વાસ્થ્યમ સમીચીનમ કિંતુ અન્યત કિમપि સમીચીનમ નાસ્તિ. ઊંટ કહે છે, આરોગ્ય સારું છે, પણ બીજું કંઈ સારું નથી. શુકસ્ય ચક્ષુઃ વક્રાઃ, કુકુરસ્ય પુચ્છમ વક્રમ, બકસ્ય ગ્રીવા વક્રા. પોપટની ચાંચ વાંકી છે, કૂતરાનું પૂંછડું વાંકું છે, બગલાની ડોક વાંકી છે. આગળ જોઈશું. શૃગાલઃ વદતિ, શુકસ્ય ચક્ષુઃ વક્રા કિંતુ સઃ મનુષ્યવાણી વક્તું શક્નોતિ. શિયાળ કહે છે, પોપટની ચાંચ વાંકી છે, પણ તે માણસોની વાણી બોલી શકે છે. કુકુરસ્ય પુચ્છમ વક્ર કિંતુ સઃ સ્વામિભક્તઃ અસ્તિ. કૂતરાનું પૂંછડું વાંકું છે, પણ તે તેના માલિક પ્રત્યે વફાદાર હોય છે. બકસ્ય ગ્રીવા વક્રા કિંતુ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. બગલાની ડોક વાંકી છે, પણ તેનું એકાગ્રપણું પ્રસિદ્ધ છે. ભવતઃ સર્વાણિ અંગાનિ વક્રાણિ સંતિ કિંતુ ભવાન મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. તમારા પણ બધા અંગો વાંકા છે, પરંતુ તમે રણપ્રદેશના રાજા છો. અપિ ચ તેષાં ચક્ષો પુચ્છં ગ્રીવાયા ચ પ્રયોજનમ અસ્તિ, નિરર્થકં નાસ્તિ. વળી તેમની ચાંચનો, પૂંછડાનો અને ડોકનો ઉદ્દેશ છે, નકામો નથી. અમંત્રમ અક્ષરમ નાસ્તિ, નાસ્તિ મૂલમ ઔષધમ, અયોગ્યઃ પુરુષો નાસ્તિ, yojak tatr durlabh. મંત્ર ન હોય એવો એક પણ અક્ષર નથી, ઔષધ ન હોય એવું એક પણ મૂળ નથી, અયોગ્ય હોય એવો એક પણ પુરુષ નથી, ત્યાં તેને ઓળખનાર યોજક મળવો મુશ્કેલ છે. હવે આપણે વાર્તાનું ઉદ્દેશ્ય શીર્ષક મળતી શીખ વિષયમાં જોઈશું. પ્રાણી માત્રમાં દોષ હોવા છતાં દરેક પ્રાણીમાં ગુણ પણ હોય જ છે. તેથી આપણે હંમેશા વ્યક્તિમાં રહેલા ગુણોને જ વિચાર કરવો જોઈએ. મિત્રો, સ્વાધ્યાય પોતાના નોટબુકમાં સ્વચ્છ અને સારા અક્ષરે લખી લેવાનું હોય છે. ચાલો મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ઉષ્ટ્રભાતઃ વક્રઃ ચક્ષુઃ લજ્જા પુચ્છં દૃષ્ટવા સ્વાસ્થ્યં ગ્રીવા શક્નોતિ સ્વામિભક્ત અમંત્રકક્ષરમ મૂલમ ઔષધમ yojak tatr. પ્રશ્ન નંબર 2, પાઠ વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. 1 નંબર, ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશ અસ્તિ? જવાબ આવશે ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્ર અસ્તિ. 2 નંબર, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કે પશ્યતિ? જવાબ, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી એક શુકં પશ્યતિ. 3 નંબર, ઉષ્ટ્રઃ શુકાય કિમ કથયતિ? જવાબ, ઉષ્ટ્રઃ શુકાય કથયતિ, હે શુકા, તવ ચક્ષુ વક્રા અસ્તિ. 4 નંબર, કસ્ય પુચ્છં વક્રમ અસ્તિ? જવાબ, કુકુરસ્ય પુચ્છં વક્રમ અસ્તિ. 5 નંબર, બકસ્ય કા વક્રા કા ચ પ્રચલિતા? જવાબ, બકસ્ય ગ્રીવા વક્રા કિંતુ તસ્યા એકાગ્રતા પ્રચલિતા. 6 નંબર, કઃ મરુભૂમ્યા નૃપઃ અસ્તિ? જવાબ, ઉષ્ટ્રઃ મરુભૂમ્યા નૃપઃ અસ્તિ. 7 નંબર, કસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા? જવાબ, કુકુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિધાનો સામે પાઠના આધારે જો સાચું હોય ત્યાં આમ લખવાનું અને ખોટું હોય ત્યાં ન લખવાનું હોય છે. ચાલો, 1 નંબર, શુકઃ સ્વભાવેન વક્ર અસ્તિ. જવાબ આપશે ન. 2 નંબર, શુકસ્ય ચક્ષુ વક્રા અસ્તિ. 2 નંબર આમ.
3 નંબર, બકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ? જવાબ ન. 4 નંબર, શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ? જવાબમાં આવશે ન. 5 નંબર, ઉષ્ટ્રઃ મરુભૂમ્યા નૃપ અસ્તિ? જવાબ આમ. પ્રશ્ન નંબર 4, કોષ્ટકમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉષ્ટ્રઃ લજ્જાં ખાદામિ, શુકઃ વને પીબતિ, અહં મોદકં પઠતિ, કિશનઃ જલમ અનુભવતિ, માલા પુસ્તકમ અટતિ. જવાબ માટે આગળ જોઈશું. જવાબ આપશે 1 નંબર, શુકઃ જલમ પીબતિ. 2 નંબર, અહં મોદકમ ખાદામિ. 3 નંબર, કિશનઃ પુસ્તકમ પઠતિ. 4 નંબર, માલા લજ્જામ અનુભવતી. 5 નંબરનું વાક્ય તમારે બનાવવાનું છે. ચાલો. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ, વિરાજઃ કૃશઃ કિંતુ શક્તિમાન અસ્તિ. શક્તિમાન. 1 નંબર, અમિતઃ શિશુ ખાલી જગ્યા નિર્ભય. જવાબમાં આવશે અમિતઃ શિશુઃ કિંતુ નિર્ભય અસ્તિ. 2 નંબર, નિમવૃક્ષઃ તિક્તમ ખાલી જગ્યા ગુણકારી. જવાબ આવશે નીમ વૃક્ષઃ તિક્ત કિંતુ ગુણકારી અસ્તિ. 3 નંબર, રુગ્ણાલયઃ લઘુ ખાલી જગ્યા સ્વચ્છ. જવાબ આવશે રુગ્ણાલયમ લઘુ કિંતુ સ્વચ્છ અસ્તિ. 4 નંબર, પર્વતઃ દૂરે ખાલી જગ્યા રમણીય. જવાબ આવશે પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ, એષઃ બકઃ ખાલી જગ્યા એકાગ્રતા. જવાબ છે એષઃ બકઃ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. 1 નંબર, એષઃ શુકઃ ખાલી જગ્યા મનુષ્ય વાચા. જવાબ છે એષઃ શુકઃ તસ્ય મનુષ્ય વાચા પ્રચલિતા. 2 નંબર, એષઃ કુકુરઃ ખાલી જગ્યા સ્વામી ભક્તિઃ. જવાબ છે એષઃ કુકુરઃ તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. 3 નંબર, સહ રાષ્ટ્રપિતા ખાલી જગ્યા સંકલ્પ શક્તિ. જવાબ આવશે સ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા. 4 નંબર, સા શિક્ષિકા ખાલી જગ્યા કાર્યનિષ્ઠા. જવાબ છે સા શિક્ષિકા તસ્યાઃ કાર્યનિષ્ઠા પ્રચલિતા. 5 નંબર, સહ છાત્રાલયઃ ખાલી જગ્યા વ્યવસ્થા. જવાબ આપશે સહ છાત્રાલયઃ તસ્ય વ્યવસ્થા પ્રચલિતા.